કતારગામના ફૂલપાડા વિસ્તારના બીઆરટીએસ રોડને અડીને આવેલા ન્યુસન્સરૂપ માછલી માર્કેટને લઈને વારંવાર ફરિયાદો આવતા મહાનગરપાલિકા દ્વારા કતારગામ ઝોન દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનના આરોગ્ય વિભાગ અને શહેર વિકાસ વિભાગના સંયુક્ત અભિયાન હેઠળ જ્યાં રોડ પર ન્યુસન્સ સ્વરૂપ માછલીના વેચાણ કરતા ધંધાર્થીઓ પર કાર્યવાહી કરાઈ હતી. એસઆરપીના બંદોબસ્ત હેઠળ માછલીના વેચાણ કરતા લોકોની દુકાનો સીલ કરીને માલસામાન જપ્ત કરાયો છે. કારણ કે કતારગામ ઝોનના નાયબ આરોગ્ય અધિકારી ડોક્ટર શ્રોફે જણાવ્યું હતું કે જાહેર રોડ પર માછલી વેચાણની પ્રવૃત્તિ કરતા લોકો સામે વારંવાર ફરિયાદ ઉઠી રહી છે. આ જગ્યા સુરત મનપા અથવા જીઆઈડીસીના હોવાની શક્યતા છે. માછલીનું વેચાણ કરતા લોકો દ્વારા દુકાનનો કોઈ પુરાવો રજૂ કર્યા ન હોય ગેરકાયદે રીતે વેચાણ કરતા આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરી દુકાનો સીલ તેમજ માલસામાન જપ્ત કરવાની કાર્યવાહી કરાઈ છે. કતારગામ ઝોન દ્વારા કરવામાં આવેલી કામગીરીમાં શહેર વિકાસ ખાતાના કર્મચારી સાથે આરોગ્ય વિભાગના કર્મચારીઓ જોડવા પામ્યા હતા. સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન બને જેને લઈને એસઆરપીની ટુકડીના બંદોબસ્ત સાથે કામગીરી હાથ ધરાઈ હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.